હાલો દર્શક મિત્રો, તમે જાણો છો કે આજની તારીખમાં વ્લોગ બનાવીને લોકો લાખો રૂપિયા કમાય છે અને ખૂબ ફેમસ થાય છે. તો આજે હું તમને વ્લોગિંગ કઈ રીતે શૂટ કરવા, કઈ રીતે ફોનમાં રેકોર્ડ કરવા અને કઈ રીતનું એડિટિંગ કરવું એ તમને શીખવાડીશ. તો જુઓ તમે કઈ રીતના બ્લોગ બનાવવાનો છે. સૌથી પહેલાં તમારી પાસે એક ફોન હોવો જોઈએ. આવો સાદો ફોન હોય તો ચાલશે, મારી પાસે તો આ એપલનો છે, પણ તમારી પાસે કોઈ પણ એન્ડ્રોઈડ ફોન હોય એટલે તમે સરસ એવો બ્લોગ બનાવી શકો. કઈ રીતે? તો જો માનો કે આ મારી પાસે ફોન છે, બરાબર? આપણે વિડીયોનો ખોલવાનો છે. વિડીયો ખોલી અને ફોનને આ રીતે રાખીને શૂટ કરવાનો છે. પાછળના કેમેરાથી શૂટ કરવાનો છે, આગળના કેમેરાથી શૂટ નથી કરવાનો. એનું એક કારણ છે. કારણ શું છે? કારણ એ છે કે આગળના કેમેરાથી તમે શૂટ કરશો એટલે તમારી નજર ત્રાસી આવશે. કેમ કે આપણે હંમેશા વિડીયોમાં જોઈને આપણે વિડીયો બનાવીએ એટલે આપણું ત્રાસી આવશે. અને પાછળના કેમેરાથી તમે શૂટ કરશો તો રિઝલ્ટ સારું આવશે અને વિડીયોમાં તમારી નજર ત્રાસી નહીં લાગે અને તમે મસ્ત શૂટ કરી શકશો. તો કઈ રીતે શૂટ કરો છો તમને દેખાડું છું, બરોબર? જુઓ, આ છે ફોન. મેં આનું એન્ડ્રોઈડમાં એટલે માનો કે 1080 60 મેગા પિક્ચરમાં તમે ઉતારશો એટલે મસ્ત આવશે. આ રીતે આપણે ફોન રાખવાનો છે. આ રીતે તમે ફોન રાખશો એટલે તમને આખું ફેસ આવી જશે, પાછળનું તમારું બેકગ્રાઉન્ડ. આ રીતે તમારે ખુદનું ઉતારવાનું છે. હાલો કેમ છો ફ્રેન્ડ્સ, એ રીતનું તમારે ચાલુ કરવાનું, બરાબર? આ રીતનું આપણે ઉતારવાનું છે. પછી આ રીતનું માનો કે મારે સામે કોઈક ઊભું છે, એને મારે દેખાડવો છે, તો મારે આ રીતે એને દેખાડવાનો છે, બરાબર? આ રીતે દેખાડશો એટલે તમને વિડીયો તમારી નજર હશે આ કેમેરામાં, સ્ક્રીન ઉપર, અને સામેવાળો શું બધું કરે છે એ બધું તમને ખબર પડી જશે. અને તમારે જ્યારે કંઈક બોલવાનું આવે તો તમારે આ રીતે શૂટ કરી લેવાનું છે, બરાબર? એટલે તમે આ રીતનો વ્લોગ બનાવશો એટલે પરફેક્ટ તમારો વ્લોગ બનશે, બરાબર? જુઓ, માનો કે આ કેમેરામેન છે મારી જરૂર. તમારું નામ શું છે ભાઈ?
બાંભણિયા કુણાલ ગણેશભાઈ, વેજોદરી ગામ.
ક્યાંના છો ભાઈ? વાહ સરસ. તો જુઓ, આ મારા કેમેરામેન જે મારા મિત્ર છે, મને જે શૂટ કરે છે, બરાબર? એ આ રીતના મારે એની યાર વાત કરવી હોય ત્યારે મારે ફોનની સ્ક્રીન આ રીતની પાછળ કરી નાખવાની, જેથી કરીને એ લોકો આ સાથે કેમેરામાં મસ્ત વાત થઈ જાય. અને એની વાત કમ્પ્લીટ થાય એટલે પછી મારે કહેવાનું કે જુઓ આ મારા મિત્ર છે કુણાલભાઈ, એ રીતનો આ રીતનો ફોન ફેરવી નાખવાનો છે, એટલે તમારે પાછળનું બેકગ્રાઉન્ડ બધું મસ્ત આવી જાય. માનો આ તો આપણું થઈ ગયું, એક શૂટ થઈ ગયો લોકલ હંમેશા, બરાબર? માઇક તમે વાપરો કે ન વાપરો કંઈ ફેર નથી પડતો, કેમ કે માઇકની ક્વોલિટી સારી હોય તો. આ તમારી પાસે છે એટલે હું વાપરું છું, ફરજિયાત નથી કે તમે પણ વાપરી શકો. તમારી પાસે માત્ર બ્લોગ માટે એક ફોન હોવો જોઈએ, સાદો ફોન, એન્ડ્રોઈડ, અને સારું રિઝલ્ટ જેવું તેવું હોય એટલે ચાલશે. ત્યાંથી તમે ચાલુ કરી શકો. એવું નથી કે તમારે બ્લોગ બનાવવા છે તો મોંઘો ફોન આઈફોન જ હોવો જોઈએ, એવું નથી. તમે કઈ રીતના શૂટ કરશો, તમારી બોલવાની કળા કેવી છે એ પ્રમાણે તમારી ફેન ફોલોઈંગ વધશે, સબસ્ક્રાઈબર વધશે અને તમને ખૂબ સારો એવો રિસ્પોન્સ મળશે. માનો કે આ એક શૂટ કરી લીધું છે, બરાબર? આપણે પછી તમારે કરવાનું છે કે આજુબાજુનું બેકગ્રાઉન્ડના થોડાક અમુક સુંદર દ્રશ્યો લેવાના છે, બરાબર? જો આ મારો મિત્ર છે. એ ભાઈ કોણ છો તમે?
સોહિલભાઈ બારિયા.
વાહ સોહિલભાઈ બારિયા. તો જો આ એક મારા મિત્ર છે, આની હેરસ્ટાઈલ હું તમને દેખાડું. આ હા હા, જો જો આ મારો ભાઈબંધ છે. તો તમારે આ રીતનો ફોન પકડશો તમે એટલે મસ્ત તમારું બધું લોકેશન આવી જશે, બરોબર? હવે માનો કે તમે ત્યાં ગયા છો તો કોઈક માણસ સાથે વાત કરવી છે તો તમારે ફોન આ રીતનો આમ કરી નાખવાનો, બરોબર? આ રીતનો તમે ફોન કરશો એટલે સામેવાળાનું મસ્ત આવી જશે અને મસ્ત વ્યવસ્થિત થઈ જાય. ને હવે તમે માનો કે કટકા તમે 4-5 કટકા બનાવ્યા છે, બરોબર? તો એને સિમ્પલ તમારે એક એપ્લિકેશન છે VN, એમાં જઈને એડિટ કરવાના છે. ને એ એડિટિંગ કઈ રીતે કરવું એ પણ હું તમને મસ્ત એક બીજા વિડીયો બનાવીને તમને શીખવાડીશ, બરોબર? બરોબર ને? તો એ વિડીયો પણ ટૂંક સમયમાં આવી જશે. તો એ વિડીયો તમને છે ને અહીંયા નીચે સ્ક્રીનમાં એન્ડમાં તમને જોવા મળી જશે, ત્યારે તમે એમાંથી જોઈને શીખી લેજો, બરોબર? હવે માનો કે આ એક શૂટ કરી લીધું છે આપણે, એટલે હવે આને અમુક કુદરતી દ્રશ્યના શોટ લેવા છે તો કઈ રીતના લેવા આવો તમને દેખાડો. કે તમારે નેચરલ જે શોટ લેવા હોય તો એમાં શું કરવાનું છે જો હું તમને દેખાડું છું. બહુ ફોનને બહુ આમ આમ કે આમ આમ નથી કરવાનો, બરોબર? ફોનને જેટલો તમે સ્મૂથ પકડશો, હાવ ઢીલો અને આમ એકદમ સ્થિર, તો તમારો શોટ સારો આવશે, બરોબર? માનો કે મારે આ છે એનો એક શોટ લેવો છે, તો મારે આમ આમ એમ નથી કરવાનું, મારે આ રીતે બેસીને આ રીતે આમ ધીમે ધીમે ફોનને મૂવ કરવાનો છે અને પછી એનો શોટ લેવાનો છે, એટલે એકદમ નેચરલ શોટ આવશે. ફોનને આ રીતે પકડવાનો છે, તમે જ્યારે પાછળનું તમે લ્યો ત્યારે, બરાબર? આ રીતે ફોન પકડીને આ રીતના આમ તમારે શૂટ લેવાનો છે, બરાબર? તો નેક્સ્ટ હું તમને દેખાડું. આ માનો કે અહીંયા મારે એક શોટ લેવો છે, તો મારે એને ધીમે ધીમે આ રીતના આવવાનું છે, આમ કરી આ રીતનો શોટ લેવાનો. ફોનને આમ આમ તો કરવાનું જ નથી, બને ત્યાં સુધી તમારે આ રીતનો ફોનને ફેરવવાનો છે, જેથી કરીને તમારી સ્ક્રીન બહુ હલશે નહીં અને એકદમ મસ્ત નેચરલ શોટ આવશે, બરોબર? બાકી તમે આ રીતના આમ આમ ફોન આમ આમ ઉતારશો તો એમાં તમારે હરખું બનશે નહીં, ફોન તમારો હલ્યા કરશે અને તમે ખુદ પણ હલ્યા કરશો એટલે એકદમ નેચરલ નહીં આવે. બને ત્યાં સુધી તમારે પાછળના જ્યારે શૂટ કરો ત્યારે તમારે આ રીતનું તે શૂટ કરવાનો છે. બને ત્યાં સુધી હાથને મુવમેન્ટ આપવાનું છે, બને એટલું પગને મુવમેન્ટ નથી આપવાનું. હાથને તમે જેટલો મુવમેન્ટ આપશો સરસ એવો, એટલો તમારો વ્લોગ સારો બનશે. અને જ્યારે પણ કોઈ નવું મોબાઈલમાં વ્લોગિંગનું કામ અથવા કોઈ પણ કામ ચાલુ કરે છે તો સૌથી પહેલાં તો એને એક વસ્તુનો ફેસ કરવી પડે છે મુશ્કેલ, જે છે શરમ. એ શરમાય છે સામેવાળાને બોલતા કે ભાઈ હું શૂટ કરીશ, હું મોબાઈલમાં ઉતારીશ તો સામેવાળો હું વિચારશે, એ બોલવામાં વિચારવામાં એટલો હકલાય છે, જેથી કરીને એનો બ્લોગ સારો બનતો નથી. તો એમાં કોઈ શરમાવાની જરૂર નથી, આ એક જાતનું કામ છે ને આ કેમેરો છે કે નહીં તમારો મિત્ર છે, એ રીતે તમે વિચારીને એવી રીતનું વિચારીને તમે કામ કરશો તો જ તમારાથી સારો બ્લોગ બનશે ને તો જ તે માણસોને પણ જોવો ગમશે. એટલે માટે કરીને શરમાવાનું તો બિલકુલ છે જ નહીં. આપણે આ ફોન છે એક જાતનું તમારી દુકાન છે, અહીંયા તમારે વ્લોગ નાખીને પૈસા કમાવાના છે. એટલે જેટલો તમે સારો માલ આમાં વેચશો તમે એટલા તમને ઇન્કમ થશે, બરાબર? તો માનો કે કોઈક સામે છે તો હું આમ બીવું કે ભાઈ ઓલો હું વિચારતો હશે એટલે હું મારથી વ્લોગ સારો ન બને, એટલે તમારે બીવાનું તો બિલકુલ છે જ નહીં. હંમેશા ફેસને હસતું મોઢું રાખીને મસ્ત બનાવવાનું છે, શરમાવાનું બિલકુલ નથી.
કોઈ તમને કોઈ ભડાકે નહીં દઈ દે કે તમે બ્લોગ બનાવશો વિડીયો, કેમ કે અત્યારે બધાને ખબર છે કે અત્યારે બ્લોગિંગ બધા કરે છે ને સરસ વિડીયો બનાવીને પૈસા પણ કમાય છે, બરાબર? એટલે તમારી ફેન ફોલોઈંગ જોરદાર વધશે. જેટલો સારી રીતે શૂટ કરશો ને તમે ફેસથી ફેસ રાખીને, આંખમાં આંખ નાખીને, તો જ તમારો વિડીયો સારો બનશે. શરૂ શરૂમાં તમને શરમ આવશે, બધાને આવે. હું બનાવતો ત્યારે મને આવતી. મેં એક જ દોઢ મહિનામાં મારી ચેનલ મોનેટાઈઝ કરી નાખી બ્લોગિંગ કરીને. તમે પણ કરી શકો છો, આમાં કંઈ બહુ મુશ્કેલ છે નહીં, બરાબર? પણ ક્યારે? જ્યારે તમે શરમાશો નહીં ત્યારે, બરાબર ને? શરૂ શરૂમાં તમને શરમ આવશે, પછી ધીમે ધીમે તમને ટેવ પડી જશે. પછી આ કેમેરો છે ને તમારો ફ્રેન્ડ બની જશે. પછી તમને એકલું કામ કરવાનું જ મન થશે. તમને એમ થશે કે મારે વ્લોગિંગ જ બનાવવા છે. તમને ક્યાંય પણ જોશે તો કે તમે કેમેરો કાઢીને આમ શૂટ કરવાનું ચાલુ કરી દેશો, કેમ કે તમને એક ઉત્સાહ આવી જશે, મજા બહુ આવશે. માટે કરીને બ્લોગ બનાવો. બ્લોગ એવું નથી કે તમારે પૈસા જ કમાવા છે કે ફેમસ થવું છે. આ એક તમારી લાઈફના ડેટા કલેક્ટ થાય છે, બરાબર? તમે જેટલો પણ કેમેરામાં બધું ઉતારો છો, આપણે કોઈ મોટા સુપરસ્ટાર નથી શાહરુખ ખાન કે સલમાન ખાન. તમે જ્યારે પણ આ બ્લોગિંગ કરશો કે નહીં, ત્યારે તમારે ડેટા કલેક્ટ થશે આ ફોનમાં, જે તમે વર્ષો પછી જોશો એટલે તમને ખૂબ આનંદ થશે. તમને ખબર છે કે ભાઈ કોકનો જૂનો લગ્નનો આલ્બમ હોય અથવા લગ્નની કેસેટ હોય તો આપણે જોતા હોય તો કઈ મજા આવી જાય, કેમ કે 5-10 વર્ષ જૂની હોય એટલે આપણે જોતા હોય એટલે બહુ આનંદ થાય કે જો ઓલો પેલો પેલો આવો પેલો આવો પેલો હું કેવો લાગતો. એ જ રીતે તમે જ્યારે આમાં વ્લોગ કરાવી બનાવીને શૂટ કરીને તમે નાખશો, અપલોડ કરશો તમારી ચેનલમાં, એ તમે 5 વર્ષ 10 વર્ષ પછી ત્યારે વિડીયો જોશો તમે, ત્યારે તમને ખૂબ આનંદ થશે અને મજા આવી જશે. ટૂંકમાં તમારી લાઈફના ડેટા આ યુટ્યુબ ચેનલમાં કલેક્ટ થશે ને તમારા વ્લોગ સારા હશે તો માણસોને પસંદ આવશે, પસંદ આવશે એટલે બહુ જોશે, જોશે એટલે ખૂબ ઢગલાબંધ વ્યૂ આવશે ને વ્યૂ આવશે એટલે ઓટોમેટિક ઇન્કમ થશે અને તમારે ઘરે બેઠા વગર મહેનતે એક કમાણીનો નવો સ્ત્રોત પેદા થઈ જશે. પછી જેવા તમારા વ્લોગ ચાલશે એટલી તમને ઇન્કમ થશે, એટલું તમારું ફેસ ફેમસ થશે અને તમને બેઠા બેઠા થોડાક પૈસા કમાવાનો મોકો મળી જશે. માટે કરીને આજે જ વ્લોગિંગ બનાવવાનું ચાલુ કરી દો અને મેં જે રીતે તમને કીધું છે એ રીતે તમે શીખીને ધીમે ધીમે ટ્રાય કરશો એટલે અઠવાડિયામાં તમને વ્લોગ બનાવતા તો ફાવી જશે. માત્ર એક જ દિવસમાં તમે વ્લોગ બનાવતા શીખી જશો. અને પછી તમારે એડિટિંગ કરવાનું છે, એ એડિટિંગ શીખવું હોય તો એના માટે પણ હું નેક્સ્ટ વિડીયો બનાવવાનો છું. વીએન એપ્લિકેશનમાં કઈ રીતે એડિટિંગ કરવું એ પણ તમારે જોવું હોય તો મારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો અને એક સારી એવી લાઇક કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરાબર? તો ચાલો હવે આપણે મળશું બીજા એડિટિંગના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ. મળશું બીજા બ્લોગમાં. જય માતાજી.